હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આજે હું તલાટી માટે લઈને આવી છું વર્ણને કારણે થતો અર્થનો શબ્દભેદ, અર્થ કે શબ્દભેદ, બરાબર? તમે જોઈ શકો છો હેડિંગમાં. અને તમને ખબર છે કે ગુજરાતી વ્યાકરણ તો દરેક જગ્યાએ હોય છે. તો આ મેં કાલથી શરૂ કરી છે સિરીઝ, એમાં પણ મેં આ જ શબ્દો લીધા હતા કે એક અર્થ હોય તો એના શું મતલબ થાય છે, બરાબર છે? હવે આજે રૂઢિપ્રયોગ પણ સાથે હું લઈને આવી છું, તો ચાલો જોઈશું. અપેક્ષા તો ઈચ્છા, ઉપેક્ષા અનાદર, ગ્રામ તો ગામ, ગ્રામ્ય ગામને લગતું, પ્રસાદ મહેરબાની અથવા તો આપણે મંદિરમાં જે મળે છે એ, પ્રાસાદ તો મહેલ. આ ખૂબ પૂછાય છે અને પાછળની એક્ઝામમાં પણ પૂછાયેલું છે પ્રીવિયસ યરમાં તલાટીમાં જ, બરાબર? પ્રહર તો પહોર, પ્રહાર તો ઘા, લક્ષ્ય તો ઉદ્દેશ અને લક્ષ્ય તો લક્ષ્ય આપવા જેવું ધ્યેય, ભવન મકાન, ભુવન જગત, મેદની ભીડ તો મેદિની, અહીંયા મોદીની નહીં આવે, મેદિની આવશે, પૃથ્વી. જોઈએ છીએ તો જરૂરિયાત બતાવે છે, એટલે કે મારે આ વસ્તુ જોઈએ છે. અને જોઈએ છીએ તો જોવાની ક્રિયા ભવિષ્ય કે જોઈશું. આપણે ઘણી વખત કે જોઈએ છે, અવાય કે નહીં અવાતું આપણે કહેતા હોઈએ છીએ ઘણી વખત, એ રીતે. ઉપહાર ભેટ, ઉપહાર નાસ્તો આપણે કહીએ છીએ ને, ઘણી વખત સાંભળ્યું હશે પુરાણી જૂની સિરિયલોમાં ઉપહાર, તો ઉપહાર એટલે નાસ્તો થાય છે અને ઉપહાર એટલે ભેટ. વિટંબણા મુશ્કેલી, વિડંબના એટલે ઉપહાસ કરવો કે મશ્કરી કરવી કોઈની, રાઈટ? તો ચાલો હવે આગળ વધી જઈશું. હવે આવશે રૂઢિપ્રયોગો. હું રોજ રૂઢિપ્રયોગો લઈને આવીશ અને હા, હું સમાસ માટે પણ વીડિયો લઈને આવીશ, પરંતુ એ પહેલા તમે સમાસના વીડિયો જૂનો મારો જે સમાસ કેવી રીતે, કયો સમાસ છે એ કેવી રીતે ઓળખાય છે એ તમારે શીખવું પડશે અને એના માટે તમારે મારે જૂના વીડિયો જોવા પડશે. સમાસના મેં ઓલમોસ્ટ બનાવેલા છે અને પ્લેલિસ્ટ પણ મૂકેલું છે, અને એવું હશે તો હું અહીંયા કમેન્ટ બોક્સમાં પિન કરીને મેસેજ કરી દઈશ, જેથી કરીને તમે વીડિયો જોઈ શકો અને સમાસ શીખી શકશો. અને બાકીના બધા સમાસના ઉદાહરણ હું તમારા માટે લઈને આવીશ. અને હા ફ્રેન્ડ્સ, આ મેં તમને બહુ જ બધા જે સમાસના સમાસ છે કે પછી આપણે આ જે રૂઢિપ્રયોગ છે, આ શબ્દો છે, એ બહુ બધું હોય છે, રાઈટ? તો મેં એ તમને ગુજરાતી ભાષા સૌંદર્ય, જે ગુજરાત સરકારની ઓથેન્ટિક બુક છે, તમે ઈચ્છો તો તમે પણ ડાઉનલોડ કરી શકો છો, રાઈટ? ગુજરાતી ભાષા સૌંદર્યમાં આ બધા જ શબ્દો આપેલા છે. તેમાં બહુ બધા છે, પરંતુ મેં મારી દ્રષ્ટિએ જે મોસ્ટલી પૂછાય છે અને પૂછાતા આવ્યા છે અને પૂછાઈ શકે એવા છે, એવા મેં અલગ કાઢવીને કાઢીને તારવીને અલગ બનાવ્યા છે અને તમને આપ્યા છે, જેથી કરીને તમારી મહેનત બચી જાય અને તમારો સમય પણ બચે અને તમારું કામ ઈઝી અને સરળ થઈ જાય, રાઈટ?
ખરું ને ફ્રેન્ડ્સ? એટલા માટે તો તમને એવું લાગતું હોય કે હા, મેં ખૂબ સરસ મજાની મહેનત કરી છે તમારા માટે, તો એક લાઈક આપજો અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા, તમારે સમાસ વધારે સમાસના શબ્દો જોઈતા હોય કે કયા સમાસ છે તે પણ હું લાવીશ, એના માટે પણ તમે કમેન્ટ જરૂરથી કરજો. હવે આગળ વધીશું અને રૂઢિપ્રયોગ તો ચોક્કસ હું લઈને આવીશ. આ સિવાય હું ગુજરાતની અનડા પ્રકાશન છે એમાં પણ શુદ્ધ શબ્દો પૂછાતા હોય છે, રાઈટ? શુદ્ધ વાક્ય કોને કહેવાય, તો એમાં જે આપેલા છે બધા જ હું તમને અહીં કરાવી દઈશ, જેથી કરીને તમારે કોઈ ઇસ્યુ આવે જ નહીં, રાઈટ? કે એક્ઝામમાં પૂછાય તો તમને આવડે જ. અને અહીંયા હું રૂઢિપ્રયોગ, કહેવતો, સમાસ એ બધું જ હું વારાફરતી વન બાય વન રોજ લેતી આવીશ અને આપણે ખૂબ સીમિત કરીશું. વીડિયો પણ, વિડીયોની લેન્થ પણ નાની રાખીશ, જેથી કરીને કવર વધારે કરીશ, રાઈટ? એટલે તમારે બધું જ કવર થઈ જાય તલાટીની એક્ઝામ આવે ત્યાં સુધી, તો તમે એકદમ ટીપ ટોપ થઈ જાઓ, રાઈટ, ગુજરાતી વ્યાકરણમાં. અને તમને લાગતું હોય કે નેહા મેમ સાથે ખરેખર મજા આવે છે તો લાઈક જરૂર કરજો. હવે આપણે ફટાફટ રૂઢિપ્રયોગો જોઈ લઈશું. પંદર જ છે. આમાં જે આલ્ફાબેટિકલ અને વ્યંજન સ્વર પ્રમાણે આપેલા છે રૂઢિપ્રયોગ અને કહેવતોમાં, તો એમાં પણ હું એવી રીતે લઈને આવીશ, બરાબર? એમાં ફક્ત મેં હજુ તો અ લીધો છે પાઠ, એમાં પચાસ એવા હતા, એમાંથી મેં પંદર અલગ તારવ્યા છે. ખરેખર તો મજા આવશે તમને, એક વખત બધા જરૂર જોજો. અક્કલ ગીરો મૂકવી તો બીજાની બુદ્ધિએ ચાલવું. અક્કલ ચરવા જવી એટલે ભાન ભૂલવું. અક્કલના કાંકરા થવા તો મૂર્ખતા આચરવી, એટલે ઘણી વખત નહીં કહેતા તારી અક્કલ કાંકરા ચરી ગઈ છે, કહીએ છીએ ને કાંકરા ચરવા ગઈ છે, તે મૂર્ખ વેડા કરીએ ત્યારે, કોઈ બુદ્ધિ વગરનું કામ વિચાર્યા વગર કરી લઈએ ત્યારે. અખડાઈ જવું તો ખરાબ થવું. અખાડા કરવા બેદરકારી કે બહાનાબાજી કરવી. ઘણી વખત આપણે સાંભળ્યું હશે, બસ એને તો અખાડા કરતા જ આવડે છે, એટલે કે બહાના કરતા આવડે છે, કાં તો કામમાં બેદરકારી બતાવે ત્યારે. અગત્યના વાયદા તો ખોટા વચનો, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ, રાઈટ? આપણને જે નેતાઓ આપે છે એ અગત્યના વાયદા. કયા પર્વતને એમણે કહ્યું હતું કે તું આડો પડ, હું હમણાં આવું છું, અને પછી એમણે આયા જ નહીં. અડદાળો કાઢવો એટલે કે મરણતોલ માર મારવો. અન્ન અને દાંતને વેર થવા પૂછાયેલું છે. માણસની ગરીબ સ્થિતિ. અવળા ગણેશ બેસવા એટલે કે શરૂઆતથી જ વિઘ્નો આવવા. અંગારો પાકવો તો કુળનો કલંક. અંતરપટ આપવું, મનમાં જે પણ હોય ખુલીને કહેવું. હવે તમને આના રિલેટેડ બીજો કોઈ વર્ડ્સ આપ્યો હોય તો તમને ક્લિયર થઈ જવું જોઈએ, રાઈટ? અંતરપટ આપવું, મનની વાત કહેવી.
અંધારામાં રાખવું, સાચી વાત ના કહેવી. અંધારે ડાંગ મારવી એટલે કે હેતુ વગરનું નિરર્થક કામ કરવું કે જેનો કોઈ મતલબ જ નથી હોતો. અંધાર પછેડી ઓઢવી એટલે કે ગુપ્ત રહેવું, કોઈને ખબર ન પડે એવી રીતે. તો બસ આજના માટે આપણે આટલું જ રાખીશું. પછી ફરીથી મસ્ત મજાના ગુજરાતી વ્યાકરણમાં બીજા ત્રીજા ભાગમાં આપણે ફરીથી મળીશું, રાઈટ? આ ભાગ બે છે, હવે ત્રીજો, એમ કરતા કરતા આપણે ધીરે ધીરે આખું ગુજરાતી વ્યાકરણ તલાટીની પરીક્ષા આવશે ત્યાં સુધીમાં બહુ ઓછા પાર્ટમાં અને બહુ ઓછી મિનિટોમાં ટુ the point શીખી લઈશું, બરાબર? પછી તમે તમારી રીતના પણ પેપર સોલ્વ કરી શકો છો, ખરું ને ફ્રેન્ડ્સ? અને હા, ફરીથી રિક્વેસ્ટ છે કે સમાસ તમે ખરેખર જોજો, તમને ખૂબ મજા આવશે, રાઈટ? ચાલો ત્યારે હવે વિદાય લઈશું. Bye friends.